દરજી અરવિંદભાઈ ગોધરભાઈ પીઠ તાલુકો સીમાળા જિલ્લા ડંગરપુર રાજસ્થાન હું માલપુર તાલુકામાં રીંછવાડ ગામમાં દરજી મેહુલભાઈ ફાધર ફાધરનું સ્વર્ગવાસ થયું હતું ત્યારે હું લોકાચાર કરવા હું અને મારો ભાઈ અને મારા કુટુંબજનો બધાયેલા હતા લોકાચાર પતી ગયા પછી જ્યારે હું અને મારો ભાઈ બંને ઘરે આ નીકળ્યા હતા એ ઘરેથી ત્યારે વિશાલના વતની દરજી અરવિંદભાઈ બાબાભાઈ તેમનો ભાઈ મહેન્દ્રભાઈ બબાભાઈ તેમનો છોકરો અલ્પેશભાઈ અરવિંદભાઈ અને તેમના પત્ની કપિલાબેન અરવિંદભાઈ એ ચારો જણે મારા પર અચાનક પાછળથી હુમલો કર્યો તે સમયે મને ખબર ના પડી કને કર્યો પણ જ્યારે મેં જોયું પાછળ વરીને ત્યારે એ લોકોના હાથમાં પથ્થર ઈટાળો વધુ હતું અને એ લોકોએ મને ગાળો પણ દીધી પણ હું મારા બચવા માટે જે ઘરે લોકાચાર હતી એ જ ભાઈના ઘરે હું ઘૂસી ગયો અને મારા ભાઈ મહેશભાઈ મને જ્યારે બચાવવા આવ્યા ત્યારે મારા મહેશભાઈ પર બી આ લોકોએ હુમલો કરેલો અને એ લોકોએ જતાં જતાં મને એવી ધમકી પણ આપી છે કે આજ પછી અહીં કંઈ દેખાયા તો તમારા અમે હાથ હાથમાંગ ભાગી નાખીશું અને તમારાથી જે થાય એ કરી લેજો અને હું બીજેપીનું નેતા છું એવું અમને કંઈને જતા રહ્યા અને હું પેલા ભાઈને ઘરે ઘૂસી ગયો તો